લોકો આધારમાં સુધારા માટે, જન્મ મરણના દાખલા માટે અનેક દિવસો સુધી લાઈનોમાં ઊભા રહે છે ત્યારે તેમના કામ થાય છે. પરંતુ ભાઈ પૈસા આપો ને તો એજન્ટો કલાકોમાં જ તમારા કામ કરાવી દે છે. ગુજરાતની સરકારી કચેરીઓમાં આવું જ થયું છે. અધિકારીઓ પૈસાના ભૂખ્યા છે, આવું અમે કેમ કહી રહ્યા છે તમે ખુદ જોઈ લો. પૈસા આપો એટલે કલાકોમાં કામ થઈ જશે, પૈસા ન આપવા હોય તો ધક્કા ખાતા રહો. ભાઈ અમારે ઉપર સુધી પૈસા આપવા પડે ત્યારે કામ થાય, આવું કોણ કહે છે? તમે ખુદ સાંભળો.
તમે કેમના કામ કરતા હશો આટલી ગરમીમાં બાપા?
કરીએ જ છે ને ભાઈ. હજુ આટલી ગરમી જઈશું.
ઓછા ચાલશે કે પંદરસો અઢારસો જ આપો?
અઢારસો
ચાલશે ને ઓછા?
આપીને કામ કરવાનું છે ને એટલે આપી અત્યારે ના હોય તો અત્યારે ઓછા આપો, પણ પછી દાખલો લેવા આવો ત્યારે પૂરા કરવા પડશે.
કંઈક તો સમજો. કેટલા આપો અત્યારે?
જે આપવા હોય
ચલો વાંધો નહીં, અઢારસો અઢારસો આપી દઉં છું. ઓછા લેવાય તો ઓછા કરો ને, વાંધો નહીં હોય.
આપીને કામ કરવાનું ને.
હા તો પેલું કેવું કે હોસ્પિટલમાં છે તો હોસ્પિટલમાં થોડા કામ લાગે ને.
હું એટલે ને તો હું પચીસો રૂપિયા લઉં.
બરાબર
આ તમારે હોસ્પિટલ જ છે ને એટલા માટે. બાકી હું પચીસો રૂપિયા દાખલાના લો, એક કલાકમાં આપી દઉં ને. આવી રીતે એક સમયમાં કોઈ જગ્યા પર સિક્કો મારવા નહીં જવાનું, નગરપાલિકાનો દાખલો લેવા નહીં જવાનું, પચીસો રૂપિયા ફી લો.
બરાબર.
પૈસા આપો એટલે કલાકમાં કામ થઈ જાય. સાંભળ્યું ને? આ વિડીયોમાં જે મહિલા દેખાઈ રહી છે તે એક દલાલ છે અને આ ઘટના આણંદ મામલતદાર કચેરી પરિસરની છે, જ્યાં જાતિ અને આવકના દાખલા માટે દલાલો રૂપિયા ખંખેરે છે અને ખુલ્લેઆમ કહે છે કે અમને રૂપિયા આપો એટલે કલાકોમાં તમારું કામ થઈ જશે, તમારે ક્યાંય દોડવું નહીં પડે. આ વિડીયો સામે આવતા જ આણંદ મામલતદાર કચેરીમાં ભ્રષ્ટાચારીઓની પોલમ પોલ ખુલ્લી પડી ગઈ છે, કારણ કે લોકો વારંવાર ધક્કા ખાય છે ત્યારે તેમના કામ થાય છે અને આવા દલાલો રૂપિયાના જોરે માત્ર એક કલાકમાં કામ કરાવી આપે છે. હવે આ દ્રશ્યો પણ જુઓ. પહેલી તસવીરમાં કચેરીઓમાં ખદબદતા ભ્રષ્ટાચારનો પુરાવો છે, જ્યાં બીજી તસવીરમાં દાખલા કઢાવવા માટે વારંવાર ધક્કા ખાતા અને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેતા લોકોની હાલાકીના દ્રશ્યો છે. આવી રીતે આપણા રાજ્યમાં સરકારી ભ્રષ્ટ સિસ્ટમ કામ કરે છે. જો કે વિડીયો વાયરલ થતા જ જિલ્લા વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે. આ મુદ્દાને કલેક્ટરે ગંભીરતાથી લેતા તપાસના આદેશ આપ્યા છે.
કલેક્ટર કચેરીની કમ્પાઉન્ડનો જ છે. કલેક્ટર ઓફિસમાંથી છેલ્લા I think દોઢ વર્ષથી એક જાહેરનામું પણ સતત બહાર પાડવામાં આવે છે કે કલેક્ટર કચેરીના પ્રિમાઇસીસની એક સર્ટન ત્રિજ્યાની અંદર કોઈ પણ પ્રકારના ટાઉટ્સ, એજન્ટ્સ વગેરે આવી કામ આવી કામગીરી જો ધ્યાને આવશે તો ફરિયાદ, ભૂતકાળમાં પણ નવ જેટલા ટાઉટ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આજે પણ આ વિડીયો સામે આવ્યાથી તાત્કાલિક પ્રાંત અધિકારી તરફથી તપાસ પણ થઈ હતી. બે અહીંયા ટાઉટ્સ આજે પણ મળ્યા હતા, જેના સામે એફઆઈઆર થઈ છે અને જે વિડીયોમાં બેન છે વિડીયોમાં એમના સામે પણ એફઆઈઆર આજે પ્રાંત અધિકારી તરફથી નોંધવામાં આવી છે.
વચેટિયાઓ પર કાર્યવાહીની વાતો તો કલેક્ટર કરી રહ્યા છે, પરંતુ કાર્યવાહી થઈ હોત તો આજે આ દ્રશ્યો સામે આવ્યા ન હોત, લોકોને અઢારસો થી પચીસો રૂપિયા આપવા ન પડ્યા હોત. જો કે આ દિશામાં હવે વચેટિયા સામે જ કાર્યવાહી થાય છે કે અંદર સુધી લાંચ લેનારા સામે કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. પૈસા હૈ તો જગ હૈ, પૈસા હૈ તો સબ હૈ, કહેવું તો ના જોઈએ, પરંતુ હવે આ વાસ્તવિકતા થતી દેખાય છે. તમારા હાથમાં પૈસા હોય ને તો બધા ખુશ, ના આપો તો તમને જ હાલાકી ભોગવવું પડે બધી જ રીતે. હાથમાં આપી દો પૈસા એટલે ખુશ, શાંતિ મળી જાય તમને પણ. લાઈનોમાં ઊભા ના રહેવું પડે, રોજ સરકારી કચેરીના ધક્કા ના ખાવા પડે. આવું કેમ કહું છું? કારણ કે પૈસા આપો તો કલાકમાં જ તમારું કામ થઈ જાય. ઘટના આણંદ ખાતેની છે કે જ્યાં દલાલો ભર્યા છે ફૂલ સરકારી કચેરીની બહાર કમ્પાઉન્ડમાં. જાતિ અને આવકના દાખલા કે સુધારા માટે લાઈનમાં ઊભા રહેવાની જરૂર જ નહીં, પૈસા આપો કામ થઈ જાય. જે ચાર પાંચ દિવસમાં ધક્કા ખાઈને ન થાય ને તે કલાકમાં અઢારસો થી પચીસો રૂપિયા આપી દો એટલે થઈ જાય. હવે લોકો પાસે સમય છે નહીં, લાઈનોમાં હેરાન કોને થવું ગમે, તો થોડાક એક્સ્ટ્રા આપીને કામ કરાવી લે. પણ વાત એ જ કે કલેક્ટર કચેરી કમ્પાઉન્ડમાં વચેટિયાના પ્રવેશ પર પ્રતિબંધ છે, પણ માત્ર આવું જાહેરનામું બહાર પાડવાથી શું તોડપાણી કરનારને અટકાવી શકાશે? કારણ કે જો એવું થતું હોત તો કમ્પાઉન્ડમાં ઊભા રહેતા, કચેરીની બહાર કમ્પાઉન્ડમાં ઊભા રહેતા દલાલો એમ છાતી ઠોકીને તો ના કહે ને કે ભાઈ તમે અમને અઢારસો થી પચીસો રૂપિયા આપો, કલાકમાં તમારું કામ કરી નાખીશું. એમની એ સેટિંગ હોય જ નહીં ને ત્યાં અધિકારીઓ સાથે અંદર. વાસ્તવિકતા અલગ જ દેખાઈ રહી છે. અંદર સુધી જેમના તાર જોડાયેલા છે તેઓ તો બહાર રહીને પણ કામ કરાવી શકે છે. તેવામાં પહેલા અંદર બેઠેલા ભ્રષ્ટાચારીઓ સામે એક્શન લેવાની જરૂર છે, કારણ કે મૂળિયા જ ભ્રષ્ટાચારમાં લોથપોથ હોય તો ડાળીઓને કાપવાથી કોઈ ફેર ના પડે. તેવી રીતે અંદર બેઠેલા ભ્રષ્ટાચારીઓને દંડવામાં નહીં આવે ને ત્યાં સુધી બહાર બેઠેલા વચેટિયાઓને કોઈ ફેર નહીં પડે, એમનું કામ થતું રહેશે. આણંદનો જે આ વિડીયો સામે આવ્યો છે તે સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચારનો પુરાવો છે. હવે આ પુરાવાને અનદેખો કરવામાં આવે છે કે પછી ખરેખર કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. એટલે હવે વિડીયો આવ્યો છે, મીડિયામાં મુદ્દો ચગ્યો છે, એટલે કાર્યવાહી તો કરવી જ પડે, પણ કોના કોના વિરુદ્ધ કાર્યવાહી થાય છે ને ખાસ એ પણ જોઈએ.